એક ગામમાં એક મૂર્તિકાર હતો, તે મૂર્તિ બનાવતો હતો. તે કોકે કીધું કે તારા જેવી બનાવીને એને ભાઈ મૂર્તિ બનાવી હો. પછી એના જેવડી બનાવી, પછી 2 3 5 7 10 12 ને 15 મૂર્તિ બનાવી. પણ એક હરખી બાપુ લંબાઈ, ડિઝાઇન, વજન, ઊંચાઈ, કલર એક હરખી 15 મૂર્તિ. અને યમના દૂતને ભગવાને બોલો ફલાણા ગામમાં મૂર્તિ બનાવીને એનો સમય થઈ ગયો કે જા લઈ આય. અને યમના દૂત ત્યાં આવ્યા ને ત્યાં એને ખબર પડી ગઈ કે મને લેવા આવે છે. એટલે 15 મૂર્તિ હતી ને એના ભેગો એ હુઈ ગયો, કારણ કે મોત કોને ગમે? એ કે જો આમાં ખબર ન પડે ને તો હમણાં 5 વરા લેરખા કરી લઈને અમારા દીકરા જમના દૂત મને મૂકશે નહીં. પણ મૂર્તિ એના જેવી જ બનાવેલી બાપુ, આબે હુબ. એ મૂર્તિ ભેગો હુઈ ગયો, આંખો બાંખો બંધ કરીને આમ સુવાસ બુવાસ રોકીને યમના દૂત આવ્યા ને આમ આંટો માર્યો ને એને ખબર ન પડી કે આમાં મૂર્તિ કઈ છે ને માણા કયો છે, કેવી બનાવી છે. ઘડીક થયું ને એને એમ થયું ખરું લઈ જવાનો રહી જાય ને બીજો આવે તો ડખો થાય. એ કે આપણે નથી લઈ જવો, ભલે ભગવાનને જે કરવું એ કરે. જ્યાં પાછા યમના દૂત પાછા ગયા. એટલે આપણે એટલા બધા હારા તો નથી જ કે આપણે પાથરા વ્યા જઈએ, મહેનત તો કરવી હે. ભગવાન પાસે ગયા ને ભગવાને કીધું ઓલા કે તને લેવા મોકલ્યો તો કેમ ન આવ્યો? એ કે પણ હોળ હુતા છે, ચીને લાવું? એ કે હોળ તો નહીં હતા, કે તો તમે જાઓ. ભગવાન આવ્યા ને ભગવાને કાન પકડ્યો, કરે તારી ભલી થાય, તારી કારીગરીને દાદ દેવો પડે, મને ખબર નથી પડતી કે આમાં મૂર્તિ કઈને માણા કયો, કેવી કલા છે. પછી ભગવાન કહેવા આને હું ન લઈ જાઉં તો આને લેવા બીજો આવે કોણ? મારે તો ગમે એમ કરીને લઈ જવો પડે. એક બે આંટા માર્યા નક્કી ન થયું, પછી આમ એક બાજુ ઊભો ઊભો વખાણ મીડ્યો કરવા. એ કે આ કેવો કારીગર છે, આની હથોડી કેવી છે, આની શેણી કેવી છે, અને કેટલો ટાઈમ લીધો છે. તો એ તરત હલ્યો કે મેં બનાવી છે, કે હું તને જ લેવા આવ્યો બેટા, હાલી કે. એટલે હોશિયાર ગમે એવા હોય ને, ડોક્ટર હોય, વકીલ હોય, જે હોય બાપુ એક દી ઉપાડી જવાનો, ઉપાડી જવાનો, ઉપાડી જવાનો. એમ હું તો મારા રામ એમ કહું છું કે તમારું મૃત્યુ આવે ને ત્યારે મૃત્યુને રોવું પડે, મૃત્યુને જીવન એવું જીવાય. કોઈ પણ ગામમાં કોઈ પણ માણા ગુજરે ને બાપુ 5 જણા જો હરખી રીતે રોવે ને તેને જીવા ન કહેવાય. આપણા ગઈઢા એક આપણી શેરીમાં કૂતરું હોય ને કૂતરું મરી ગયું હોય ને તો એમ કહેતા હતા કે અરે આપણી શેરીનું ધ્યાન રાખતું હતું, એવું કૂતરું હતું, માણાને અંદરથી હૃદયમાં હબાકો આવતો હતો, એ કૂતરું મરી ગયું. અત્યારે 500 500 1000 1000 માણાના બુકડા બોલે છે તો કોઈને અરેકારો જ નથી.
પાછા કે હિન્દુ રાષ્ટ્ર બનાના હે ને મેરા ભારત મહાન. આ ખટારાને ઠાઠે લખે ભારત મહાન થાય. મારે ને તમારે સુધરવાની જરૂર છે. ભારત એમના મહાન ન થાય રામ. તમે તમારું કુળ કાઢી નાખો, હું મારું કુળ કાઢી નાખું, તમે ને હું જ્યારે તમને હું સમજી શકું ને તમે મને સમજી શકો તારે ભારત મહાન થાય. ભલા માણા, આપણા જ આપણા લોહી પીવે. તમે જોજો, આપણો અંગતમાં અંગત બહારનો માણસ હશે ને દુશ્મનમાં દુશ્મન પોતાનો હોય છે. તમામ જ્ઞાતિમાં એ કઠિયારો કુવાડા ટીપાવીને નીકળ્યો ને તે જંગલના ઝાડવા રોતા હતા. મોટા ઝાડવા હતા, એને કીધું કે હું કામ રોવો છો? એ કે ઓલો કઠિયારો કુવાડા ટીપાવીને ગયો ને વહેલો મોડો કે કાપી નાખશે આપણને. વૃદ્ધ ઝાડવા હતા ને એને બહુ સરસ જવાબ આપ્યો. એ કે કઠિયારાની તાકાત નથી ને કુવાડાની તાકાત નથી, પણ માલપા હાથા આપણા હશે, જોજો. એ કે હાથા ન બનો તો કોઈ ન કાપી શકે. એમ તમારા અને મારા કુટુંબમાં જેથી વિખવા જાગે તેથી બાપુ ઊંડા ઉતરીને જોજો, એકાદો આપણો હોય, નકર કોઈની તાકાત નથી. જો કુટુંબની એકતા હોય તો કોઈ લાંબો હાથ કરી શકે, પછી સમાજ ભલે ગમે એ હોય. કાળમીન પાણા હોય ને, કાળમીન પાણો, એને આમ શીણી રાખીને ઘણના ઘા મારો ને તો કાળમીન પાણો તૂટે નહીં. અને બહુ મહેનત કરીને પછી એને તિરાડ પાડો ને, એ તિરાડ પડે ને પછી એમાં માટી ભેગી થાય. એ માટી ભેગી થાય ને ઉપરથી વરસાદ પડે ને પછી તિરાડમાં બાપુ લાપડું ઉગે, લાપડું. કાળમીનમાં જેને શીણીને નો હારતો હોય એમાં લાપડું મજા કરે રામ. એ કુટુંબમાં જેથી વિખવા જાગે ને તેથી બહારના કોક આવીને ફાયદો ઉઠાવી જાય. કુટુંબ પરિવારની જ્યાં એકતા છે, મારો કહેવાનો અર્થ એ છે. પછી ગમે એવડું કુટુંબ હોય, બધા બુદ્ધિશાળીએ નથી, બધા હોશિયારે નથી, બધા સુખીએ નથી, બધા આવડતવાળા ન હોય, પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે ભાઈ ભાઈ થઈને રહી અને દુનિયામાં કાંઈક કોકને ઉપયોગ થાય, બસ મજા એની છે. બાકી બાપુ મરી જવાનો છે વાત સમયની બલિહારી. મને તો એમ થાય કે આપણા ગઈઢે આવો સમય ભાળ્યો જ નથી. બોલો, થીગડા ઉપર થીગડા બાપુ ઠપકારી ઠપકારીને મરી ગયા આપણે. એક આંગળી જાય એટલે ફાંકવું હોય ને તો આપણી માં એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દો. તો અત્યારે જોવો તો ફાટલા પહેરવાનું ચાલુ કર્યું. એટલે જીન્સ જોવો તો માથા વ્યા જાય એવડા એવડા ફાંકા હોય. આપણને એમ થાય અરે તારી ભૂલે થાય, આવા તો અમે પહેરતા જ હતા, આવી તો ખબર નહોતી કે આવું ટાણું આવશે, ને કઈ અમે હાસવીને રાખ્યા હોત તો અમે પહેરત અત્યારે. અરે જોવો તો ખરા પરિવર્તન આવ્યું. તમે જોવો ને, ચોખ્ખું ઘી બજારમાં લઈને રાડું પાડો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી છે, નહીં ખપે. અને ઓલા બાવળિયા, તમે બાવળિયામાં દારૂ બાવળિયા વેચે તો ખપી જાય. બોલો, પીપળા પીપળા ખૂટી રહે. એ ખોટું જ હાલે છે.
માણા પેલા વાહનમાં જતા હતા, ઢોરાન બોરાન લાવવાના હોય તો હાંકીને લાવતા હતા. અત્યારે માણા હવારમાં સડા પહેરી પહેરીને હાલીને નીકળે છે ને ભેંસું મેટાડોરમાં જાય છે. જો તો ખરા ઊંધું થઈ ગયું. પેલા લગ્ન પ્રસંગ હોય ને તો આપણી બેનું દીકરીઓ લગ્ન ગીત ગાતી હતી. હવે અત્યારે એ ગાવા હાટું ભાડે લાવવા પડે. બોલો, આપણી બેનું દીકરીઓને આવડતું જ નથી ને કઈ ગાવું નથી. સંસ્કૃતિ ખતમ કરી નાખી મારા રામ. પેલા લગ્ન પ્રસંગ હોય ને, રહોડું હોય ને, અહીંયા ડાયો માણા કોક બેહારે, કૂતરું બૂતરું નો માલપા કરે. અત્યારે અહીંયા કૂતરાને રાખે, કોક માણા નો આવે. તમે જોવો તો પરિવર્તન તો જુઓ કેવડું આવ્યું એ. પણ કહેવાનો મારો મિનિંગ શું છે કે આ વિજ્ઞાન છે ને, વિજ્ઞાનને હું માનું છું, વિજ્ઞાન ખોટું છે એવી મારી વાત નથી. પણ વિજ્ઞાન આવ્યા પછી બાપુ રોગ જેટલા આવ્યા એ મને કહો. આપણા ગઢા અત્યારે આ બધા વિજ્ઞાન કહે કે ભાઈ ફિલ્ટરમાંથી પીવો ને આમાંથી પીવો પાણી, ફ્રીજમાંથી પીવો. આપણા ગઢા ભેંસું તળાવમાં પીતી હતી ને ભેગા આપણા બાપા પીતા હતા, બાપુ કોઈ રોગ ન થયો. તો કેમ આમાં પીવે તો એમાં રોગ થાય ને ઓલા ઢોરા ભેગા પીધું તો ન થયો? આવળ ને બાવળના દાંતણ કરતા હતા આપણા બાપા, ઠેઠ સુધી બાપુ શેરડીને શેણ્યા ખાતા હતા. અત્યારે કે કોલગેટ વાપરો ને શિબાકા વાપરો, વાપરો થઈ જાય ગબિયું જેવા મોઢા. વિજ્ઞાનને માનું છું પણ બાપુ વિજ્ઞાન હારો હાર જ રોગ આવ્યા છે. લખવું હોય તો લખી લેજો. આ કરોડપતિ છે ને એ દેખાય છે કરોડપતિ કે આમને ગાડીયું છે ને બંગલા છે ને નોકર ને ચાકર ને, બાકી અંદર ખાને જે ભડકા છે ને તે એમને ખબર છે. 8 દી ને 8 દી બીપી બપાવતા હોય. ડોક્ટર એક જ વાત કરે કે દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. હવે આ પૈસાને શું કરવા? ખાઈ નથી શકતા, ખાઈ તો આ ભેગું કરીને કરવાનું શું? અને આપણે કાલના રોટલા હોય ને ખાઈએ કે ને તોય બાપુ શક્તિ છે જે આપણામાં હજમ કરવાની. આ આપણે શરીરની બાપુ મોટી કમાણી છે. આ તમે જો ઝૂંપડામાં જે રે એ આખી દુનિયામાંથી ભીખ માગીને રોટલા ખાતા હોય, ગટરોમાંથી પાણી પીતા હોય, તોય કોઈ દી કાંઈ હાર્ટ એટેક કે હુમલો કે ડાયાબિટીસ કે આ તે કાંઈ કાંઈ થયું? ભગવાનને ખબર છે આની પાસે 2.5 રૂપિયા રિપોર્ટના છે જ નહીં, આને શું રોગ મોકલીને કરવાનો? અને પૈસાવાળા તમને ઘડિયાળના કાંટે ખાવું પડે, ઘડિયાળના કાંટે હોવું પડે, નકર જાગે જ નહીં. અરે એસી વાળી ગાડીઓ આમ લઈ લઈને નીકળે ને પછી રોડ માથે ક્યારેક ગાડી બગડે ને એમાં પછી બેનું તો ભેગા જ હોય, લંગરિયા તો ભેગા જ હોય, એકલા તો મૂકે જ નહીં. એ પછી આમ ગાડી બાડી બગડી હોય ને પછી બધા હેઠા ઉતરીને ઊભા હોય ને, એ કાયમ નકરા એસી રહ્યા હોય ને પછી અહીં જે તડકો પડે ને પછી કેવા લાગે ખબર? બટાટા બાફેલા બટાટા જેવા. આપણે એમ થાય કે આ જીવે સારું, હમણાં વયા જાય છે, આમ રાતા સોળ થઈ જાય.
કારણ કે આપણે શરીરને બગાડી નાખ્યું. મારો કહેવાનો મિનિંગ, ગાડીઓ એસી, મકાન એસી, ઓફિસ એસી, જ્યાં જાઓ ત્યાં એસી એસી. કારણ કે પ્રકૃતિનો નિયમ છે. ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો આ દેહ છે. આ દેહને પાંચ તત્વને અનુકરણથી તમારું મારું આ સંચાલન થાય છે દેહનું. તમારે ચોમાસામાં થોડું ઘણું પલળવું જોઈએ, થોડું ઘણું શિયાળામાં ઠંડી ખાવી જોઈએ, ઉનાળામાં થોડો ઘણો તડકો ખાવો જોઈએ. આ આનેથી તમારું મારું હેન્ડલિંગ હાલે છે. આપણે આ તમને પાંચ તત્વ એટલે ધરતી, આકાશ, પવન, પાણી, પ્રકાશ, આને આપણે ખરેખર પગે લાગવું જોઈએ. આ પ્રકાશ ન હોય તો શું થાય? અરે હવા જો બાપુ 10 મિનિટ બંધ થઈ જાય તો, અરે એને થઈને જ આપણે બાપુ જીવવી છીએ, એને કોઈ બાપુ સંભાળતું જ નથી. પાંચ તત્વનો દેહ છે ને, પાંચ તત્વથી બાપુ આકર્ષણથી તમારું મારું આ જીવન હેન્ડલિંગ હાલે છે. પણ આપણે જ્યાં જરૂર નથી ત્યાં દોડ્યા જાય છે. એનો મતલબ ભલે મંદિર છે, અહીંયા દર્શન કરો, પગે લાગો, એની મારી ના નથી, પણ તમારું સંચાલન કરવા વાળો કોણ છે એનું તો આપણને ખબર હોવી જોઈએ ને. અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો બાપુ, એમાંથી એવું એક તત્વ નીકળી જાય, દેહ દુર્ગંધ મારી જાય તો આપણે નક્કી ન કરવું જોઈએ કે અત્યારે આ દેહ મારી પર કોણ ચોખ્ખો રાખે છે, ઉટકીને સાફ સુફ કોણ રાખે, નક્કી ન કરવું જોઈએ. ખરેખર બાપુ અંદર ઉતરવાની જરૂર છે. એટલે કીધું ભાણકે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં, ઠીક કરીને બેહી જા, પછી કરવું પડે નહીં કાંઈ. આ બોલે બીજો નહીં, પરમેશ્વર છે પોતે, અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે. હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ક્યાં છે? સાચું છે અહીંયા ક્યાં દેખાતું નથી. સવારામ બાપાએ કીધું ને, ભજનના ભરોસે રેજે અંતે ઇનર ઓપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. બજાણાની બજારમાં એક સવા ભગત પીપળી પ્રજાપતિનો દીકરો બાપુ ભજન કરે, સુરતા સુગડ સમેટે, સાહેબ ઘરમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યો અહીંયા ગોતે નહીં ગોતે સેટે સેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક શબ્દ બાપુ જબુમાને વાગી ગયો. અમે આખી રાત રાયડું પાડીને આમાં જો બે જણાને અમારી વાતની અસર ન થાય તો અમારી ને તમારી બેયની કઠણાઈ કહેવાય ને. બાકી આમાં પાંચ જણાને તો બાપુ એમ થવું જોઈએ કે મજા આવી, બસ અમારી રાત સુધરી ગઈ, બાકી કોઈ મતલબ નથી રામ. આ તો પંખીનો મેળો છે, આ દુનિયામાં જેમ આવ્યા ને એમ જ ઉડી જવાનું છે, વાતમાં કાંઈ છે નહીં. એક દી બાપુ રામ બોલો ભાઈ, રામ જ છે, કાંઈ છે જ નહીં. આનંદ કરો, મોજ કરો, બાકી કાંઈ મને તો એમ થાય કે ભગવાને બાપુ અટાણે આપણને સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાને બૈરું વેસવું પડ્યું, હજી આપણે બૈરા વેસવાનો વારો ચા આવ્યો?
અરે શું ભલા માણા, તમે જોવો તો ખરા સતને માર. હરિચંદ્ર રાજાનો ગુનો શું? સાચું બોલવું ઈ જ તે ને મૂળ તો. સત્યનો રાહ ન છોડવો ઈ જ એનો ગુનો ને. બૈરું વેસવાનો વારો આવ્યો, બોલો. ઘણા કરમની વાત કરે, કરમ આમ કરમ આમ, એટલે ભક્તિ કરે એવડે દુખી છે ને દુનિયાના બૂસ મારે એ સુખી છે. લ્યો શું કરમ? રામ જેવા રામને 14 વર્ષ વનમાં જવું પડ્યું, લ્યો શું કરમ? તમે એનું રામની માળા કરી છે, સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી નો ગયો, શું કરમ? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે. શું કરમ? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા, એને ખબર ન હોય કે અહીંયા બેસ તો ભીલ મન બાણ મારશે, લ્યો એનું શું કરમ? અરે થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ, જેના એક યમના દૂત પોતાને લેવા આવે અને યમના દૂતને એમ કે અત્યારે વ્યાજો 6 મહિના પછી આવજો, પોતાનું મૃત્યુ રોકી શકે એવો બાપુ ભીષ્મ બાપુ, એવો મહાપુરુષ, એવો સમર્થ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કરમ? કાંઈ મને આમાં ટપા જ નથી પડતા. મને તો એમ થાય સારા માર્ગે હાલ્યા જાઓ, સત્યનો વિજય થાય. બાકી ખોટું તો એક દી આડું આવવાનું આવવાનું ને આવવાનું.